મુન્દ્રા મરીન પોલીસે લુણી ગામેથી બે ઇસમોને 1 કિલો ગાંજાના જથ્થા સાથે પકડી લીધા. મુન્દ્રા ખાતે એક કુરિયર એજન્સીની ઓફિસમાંથી ઓરિસ્સાથી મોકલવામાં આવેલ 10 કિલો ગાંજો ઝડપી લીધાની વચ્ચે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના સ્ટાફે લુણી ગામે રીતસર ગાંજાનો વેપાર કરતા બે ઇસમોને 1 કિલો ગાંજા સાથે ઝડપી લીધા હતા. મુન્દ્રા મરીન પોલીસની યાદીમાં જણાવ્યા પ્રમાણે ગઈકાલે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના પ્રોબેશનલ પીએસઆઈ પિનાજબેન દલવાણી અને તેમના સાથીદાર પોલીસ કર્મચારીઓને મળેલી હકીકતને આધારે લુણી ગામે ધસી જઈ અકબીરી મસ્જિદ પાસે ગાંજાનો છૂટક વેચાણ કરતા સુલતાન મજીદ ઉન્નડ અને તેના ભાઈ મજીદ મામદને પકડી પાડી તેમના કબજામાંથી રૂપિયા 10,000ની કિંમતનો 1 કિલો ગાંજો તથા મોબાઈલ ફોન વગેરે મળી કુલ 23,000નો મુદ્દામાલ કબજે કરી બંને આરોપી બંધુઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. નોંધનીય છે કે કચ્છ જિલ્લામાં ખાસ કરી ગાંધીધામ મુન્દ્રા વિસ્તારમાં ગાંજાના વેચાણનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં વધ્યું છે અને આ નશાકારક ગાંજાનું નેટવર્ક કચ્છમાં મજબૂત ચૂક્યું છે તેવા સંકેત સ્પષ્ટ મળી રહ્યા છે. આ અહેવાલ જયેશભાઈ રાજગોર દ્વારા.